નમસ્કાર, border news Kutchમાં આપનું સ્વાગત છે. ભૂદેવોના આરાધ્ય દેવ ભગવાન પરશુરામનો જન્મોત્સવ nakhatranaના સમસ્ત brahma samaj દ્વારા ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. nakhatrana તાલુકા સમસ્ત brahma samaj nakhatrana, સમસ્ત brahma samaj પરશુરામ સેના nakhatrana તથા બ્રહ્મ સમાજની મહિલા પાંખ દ્વારા ભગવાન શ્રી પરશુરામના જન્મોત્સવની સાથે પરશુરામ મંદિર પાટોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પરશુરામ મંદિર સિદ્ધેશ્વર મહાદેવ ખાતે બપોરે હોમ હવન બાદ ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જે વાજતે ગાજતે મેઇન બજારથી વથાણ ચોક અને વિરાણી રોડ થઈ બ્રહ્મ સમાજવાડી મધ્યે પહોંચી હતી. nakhatranaના એડવોકેટ મહેશભાઈ હર્ષે ભગવાન શ્રી પરશુરામનું રૂપ ધારણ કરવાનો લહાવો લીધો હતો. યજ્ઞના મુખ્ય આચાર્ય પદે કમલેશભાઈ રાવલ રહ્યા હતા. બ્રહ્મ સમાજવાડી ખાતે સન્માન સમારંભ પણ યોજાયો હતો. સમગ્ર કાર્યક્રમનું આયોજન પરશુરામ સેના nakhatranaએ કર્યું હતું. કાર્યક્રમનું સંચાલન મહામંત્રી અનિલભાઈ રાજગોરે કર્યું હતું. પ્રમુખ પ્રકાશભાઈ જોશી, ઉપપ્રમુખ દિનેશભાઈ જોશી, મહામંત્રી ગિરીશભાઈ ગોર, યુવા પ્રમુખ મિતેશ મહારાજ વગેરે કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.